હેલો, નમસ્કાર મિત્રો, હું અત્યારે આવી ગયો છું Dhansura માં ચાર રસ્તા ખાતે આવેલા ઉમિયા ચશ્મા ઘર હાઉસમાં, જ્યાં મારે આંખનો નંબર હતો તો નંબર તપાસ કરવા માટે હું Dhansura માં ચાર રસ્તા ખાતે આવેલા ઉમિયા ચશ્મા ઘર ખાતે આવ્યો છું. તો મિત્રો, સરસ મજાનું છે. અહીંયા આગળ તમારા ચશ્માના નંબર પણ ચેક કરી આપવામાં આવે છે અને સાથે સાથે તમારે જેટલી પણ ફ્રેમો જોઈતી હોય એ તમને એટલી બધી ફ્રેમો મળી જશે. આપણી સાથે છે આપણા ગોપાલભાઈ પટેલ છે અને સરસ મજાના સ્વભાવ પણ સારો છે. તો મિત્રો, Dhansura તાલુકાના તેમજ આજુબાજુના જે પણ મિત્રોને નંબરના ચશ્મા કઢાવવા હોય કે ગમે તે કંઈ કામકાજ કરવું હોય તો એકવાર આ ગોપાલભાઈનો અવશ્ય સંપર્ક કરજો.
Number free of cost check કરી આપવામાં આવશે.
અને નંબર પણ તમારો જો નંબર હોય આંખનો તો નંબરનું ચેકઅપ કરવું હોય તો નંબર પણ ફ્રી કરી આપવામાં આવશે, માત્ર ચેકઅપ. અને પછી ત્યારબાદ તમને જે પણ ફ્રેમ કે જે પણ ચશ્મા જોતા હોય તમને સંપૂર્ણ અહીંયા ગાડી મળી જશે. તો એકવાર અવશ્ય મુલાકાત લેજો ઉમિયા ચશ્મા ઘર હાઉસ, Dhansura ચાર રસ્તા.